અત્યાર લગી આપણે આપણું જ કામ કરતા હતા, આપણે કઈ એવું હતું નહીં કે હાલો આપણે સરકારની હામાં પડીએ ને કાંક એને ક્યાંય બે શબ્દ. પણ ઓલાની ઘોડે કે હવે હદને પાર થતું જતું હોય ને ત્યારે આપણને એમ થાય કે હાલો બે શબ્દ કહી દેવી. તો બધા જે આ સરકાર છે આપણી અત્યારે એમ કે છે કે મજૂર વર્ગને 8 કલાકમાંથી 12 કલાક કરી નાખવા. તો સાહેબ, આજે આમ ટેબલ ઠપકારવા વાળા છે બધા, આમાં ઓલા ભાઈ કે એમ કે બધા શું છે કે બિલ પાસ કરે એટલે સીધું ટેબલ ઠપકારવા માંડે, ઠપ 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 ઠપ. તમે તમારા બાપના પેટ પડે કોઈ દે 12 કલાક ખુરશી માથે બેઠા છો? 12 કલાક નહીં, 5 કલાક હારી બેઠા છો. આ તો પબ્લિકના પૈસે ફોર્ચ્યુનરમાં ફરવું છે, 5 ગાડીઓ આગળ ને 5 ગાડીઓ પાછળ ને 2 ગાડીઓ પોલીસની આગળ હોય, 2 ગાડીઓ પાછળ હોય. આ બધું પબ્લિકના પૈસે એસીમાં 24 કલાક ગાડીમાં રહેવું છે તમારે, અને 24 કલાક ઘરમાં તમને એટલી સુવિધા આપવામાં આવે છે. એટલે તમે એમ કહી દો કે હાલો ભાઈ આ 8માંથી 12 કરી નાખો. અને એ કે એમાં અમુક જોગવાયું છે કે ભાઈ અમુક ટાઈમે એને નહીં કામ કરે, એ તો ભાઈ ઈ પેલા ઈ જોગવાઈ હતી જ તે ને એમાં ઈ કંપનીમાં જે પ્રાઇવેટ કંપનીઓ હતી ને એમાં ઈ પેલા તે ઈ હતું જ તે કે ભાઈ આ પીળા કલરની એક લીઝ ને ઓલા કલરની ને આ કલરની ભરો તો તમને એટલા દી ફ્રી મળે, એવું બધું હતું જ તે, મેડિકલ ઇશ્યુઝ ને એવી બધી. તો ભાઈ બારે 12 કલાક કામ માણાની રીતે 12 કલાક કામ કરે એટલે હરખો થઈ જાય, હરખો એમ કે તો અમારા ગુજરાતી ભાષામાં, હાવ ગુજરાતી ભાષા કહે ને તો માણસ હરખો થઈ જાય. એને કાંઈક બીજું ઘરે સમય આપવો, ઘરનું કાંઈક બીજું કામ કરવું, કે હવારમાં જાગે એટલે સીધો 12 કલાક કામ કરે, 8 કલાક સાંજે તો ખાલી શરીરને 8 કલાકની ઊંઘ જોવે છે. બાકી આપણે અહીંયા તો બધા 9 9 10 10 કલાક સૂતા હોય છે, પણ આ તો શરીરને 8 કલાક, અને 8 કલાક એટલે આપણે આમ તો ગણવી ને તો 10 કલાક હોય ને 2 કલાકમાં માણા, મારે બીજું કઈ વધારે નથી બોલવું, પણ બીજું કાંઈક નાવું ધોવું આ તે માણાને કાંઈક આવે કે ન આવે. એટલે 12 કલાક તમે કરી નાખો છો. એટલે મારે નહોતું બોલવું, પણ આ મજૂર વર્ગ નું જે વાત આવી ને એટલે આપણે શું છે કે કાંઈક નાના માણસોનું કાંકનું કાંક થતું હોય ને કાંઈક મજૂર વર્ગ નું હોય ને તો આપણે બે શબ્દ કહી દઈએ છીએ એમ. એ પછી ખોટું લાગે તો બે રોટલી વધારે ખાઈ લે, એમાં કઈ ફેર નથી પડતો. અને હારા ભ્રષ્ટાચારીઓ, મારે આ વસ્તુ તમને વારંવાર હું તમને હવે તો કહેવાનો જ છું કે તમે જે ઈ કહો છો ને તો મંત્રી, અમારા મંત્રીનું કામ હોય ને ગામમાં તો કાંઈક અઠવાડિયાના 2 દિવસ રાખેલા હોય છે, અને ઈ 2 દિવસમાંથી આપણે કામ હોય ને ખાલી એક કાગળમાં એક બે સહી કરાવવાની હોય, બાકી ફોર્મ તો આપણે આપણે હાથે ભરી દીધેલું હોય. ઈ 2 સહી કરાવવા હાટું થઈને 2 કલાક તો એની વાટે રહેવાનું, અને તોય કે લે આજ તો આમ થઈ ગયું હતું ને તે આજ મંત્રીને કામ આવી ગયું ને તો મંત્રી આવ્યા ને.
તો હવે પછી મંગળવારથી પાછા શુક્રવારે આવ્યા હોય. એટલે કાર્યકામ જે હોંપવાનું છે એ કરો, મજૂર વર્ગની ખોટી પત્તર ઠોકતા. અને બીજું કે આપણી જનતા ભોળી, આ જનતાએ જે કારોબાર હોંપી દીધા છે એમાં એની કરતા જે જેમ કે ગૃહ મંત્રાલય આપણે અવડું મોટું આખા ભારતનું હોંપેલું છે ને, એ અમિત શાહ ને ઈ નથી ખબર કે ભાઈ આગલા વર્ષોની હું વાત કરું છું કે પછી હું જે વાત કરું છું એ ભૂતકાળની વાત કરું છું, કયો વર્ષ ક્યારે હું વયું ગયેલું નથી, હજી આવવાનું છે કે નહીં ઈ નથી ખબર. એને આપણે હોંપી દીધું છે. લોલામ લોલ ધક્કો મારીને દેશને હાંક્યા જાવ છો તમે બધા. અને જે આપણા ગૃહ મંત્રાલય, આપણા ગૃહ મંત્રી, આપણું જે ગુજરાતનું ગૃહ મંત્રાલય હાલે ને, તો હું તમને સાહેબ એક તમને શોખીન શર્ટ વાત કહી દઉં છું. અમારા ભાવનગરના પીએસઆઈ સાહેબ, ડીએસપી સાહેબ, કલેક્ટર ઈ બધા છે ને, ઈ બધા તમારી કરતા વધારે ભણેલા છે. એને કદાચ તમે માથેથી હેન્ડલિંગ ન કરવા વાળા હોય ને તો એ તમારી કરતા સારી વસ્તુ કરી નાખે એમ છે, સારું બધું હાંકે એમ છે. અમારા ભાવનગરના કોન્સ્ટેબલો છે ને, કોન્સ્ટેબલો ઈ આ બધા રાજકારણીયા કરતા વધારે ભણેલા છે.